સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ સુધી તમામ લોકોને ધ્યાન રાખવાની જરૂર છે. આ સમયગાળા દરમિયાન દેશ અને દુનિયામાં ખતરનાક દુર્ઘટનાઓના સંકેત છે, કેમ કે આ સમયગાળા દરમિયાન કેચ કેતુ યોગ બની રહ્યો છે. સાત જૂને મંગળે સિંહ રાશિમાં ગોચર કર્યું હતું અને તે અઠ્યાવીસ જૂન સુધી સક્રિય રહેશે અને તે પછી મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને તે મંગળ અને કેતુનો અશુભ યોગ બનાવી રહ્યા છે, જે અઠ્યાવીસ જુલાઈ સુધી ચાલશે. અને તમને જણાવી દઉં કે મંગળ ગ્રહ રક્ત, ક્રોધ, આવેશ, દુર્ઘટના, યુદ્ધ, સાહસ, વીરતા, ભૂમિ અને લડાઈનો કારક માનવામાં આવે છે. તો શનિ ગ્રહ પણ પ્રોપર્ટી, ઉંમર, કર્મના કારક માનવામાં આવે છે. અને રાહુ ગ્રહને વાણી, જુગાર, યાત્રાઓ, ચોરી, દુષ્કર્મ, ત્વચા રોગ, ધાર્મિક યાત્રાઓ વગેરેનો કારક માનવામાં આવે છે. તેવામાં આ યોગના કારણે દેશ દુનિયામાં રેલ, વાયુ, સડક, દેશમાં યુદ્ધ અને ભૂકંપ જેવી ઘટનાઓ થઈ શકે છે. આ સાથે પ્રાકૃતિક આપદાઓ પણ આવી શકે છે. અને તમે બાર જૂને જોયું હશે અમદાવાદ વિમાન દુર્ઘટના, અને અત્યારે હાલમાં ઈરાન અને ઇઝરાયલનું પણ યુદ્ધ ચાલી રહ્યું છે અને કેદારનાથમાં પણ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ સમયગાળા દરમિયાન તમામ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. જય માતાજી.